યુવાનોમાં હાર્ટ એટેકના વધતા જતા કેસ જોઈને દરેક વ્યક્તિ ચિંતિત છે. આરોગ્ય નિષ્ણાંતો આ પાછળનું કારણ શોધવાને પ્રયાસ કરી રહ્યા છે. ગયા મહિને ઇટાલિયન સંશોધકોએ શોધી કાઢ્યું હતું કે જે લોકોના શરીરમાં માઇક્રોપ્લાસ્ટિક હોય છે તેમના હૃદયરોગનો હુમલો, સ્ટ્રોક અથવા અન્ય કારણોસર મૃત્યુ થવાની શક્યતા 4 ગણી વધુ હોય છે. આ માઇક્રોપ્લાસ્ટિકની વસ્તુઓ દ્વારા અને હવા દ્વારા પણ આપણા શરીરમાં પહોંચે છે. રાંચીના ન્યુરો અને સ્પાઇન સર્જન ડોક્ટર વિકાસે એક્સ પર એક વિડીયો શેર કર્યો છે. આમાં એક ડોક્ટર ઇટાલીના આ સંશોધક અને હાર્ટ એટેક પછી આપવામાં આવતી પ્રાથમિક સારવાર વિશે જણાવી રહ્યા છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે કસરતના અભાવે આવું થઈ રહ્યું છે, પરંતુ ઇટાલીના નવા સંશોધનમાં જાણવા મળ્યું છે કે આપણે પ્લાસ્ટિકની બોટલોમાં જે પાણી પી રહ્યા છીએ તેમાં માઇક્રોપ્લાસ્ટિક હોય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.